એરેસ્ટમાં ડિટેલમાં મદદ કરી તમે.
ડિટેનમાં મદદ
એક સેકન્ડ ભાઈ, ડિટેન તમે કરેલા છે તો પણ ડિટેલમાં તમે મદદ સાહેબ, તમારું જ્યુરિસ્ડિક્શન લાગે છે સાહેબ.
મેં નથી કર્યા. બોટાદ પોલીસ હતી ને,
મારી આ એક એપ્લિકેશન છે, મારી આ એક એપ્લિકેશન છે, BNS section 51, 53, 56 local મેજિસ્ટ્રેટમાં રજૂ કરે, એમનું મેડિકલ કરાવે.
પોલીસ સ્ટેશન એમનું છે, પૂછો ને યાર.
અમને એવો ડર છે કે વચમાં ક્યાંક એમને થઈ જશે, એમને માર મારવામાં આવે એવો અમને ડર છે સાહેબ. આ એક એપ્લિકેશન છે અમારી, રિસીવ કરીને આપો.
મેં
અમને એરેસ્ટ મેમો નથી આપ્યો સાહેબ.
આપણે આપી દેશે.
ક્યારથી આપશે? ક્યાંથી આપશે?
ત્યાં જે પોલીસ સ્ટેશન લઈ જાય ને, બોટાદના ગુનામાં વોન્ટેડ છે એટલે બોટાદ વાળા લઈ જાય.
કયા પોલીસ સ્ટેશને લઈ જશે સાહેબ? અરે પણ સાહેબ, અહીંયા લોકલ જ્યુરિસ્ડિક્શન તો લાગે કે ના? અને એરેસ્ટ મેમો તો તમારે સ્થળ ઉપર આપવો પડે સાહેબ.
એરેસ્ટ મેમો તો ના ના
મને આ એક એપ્લિકેશન સાહેબ રિસીવ કરીને આપી દો ને.
તમે આવજો ને પોલીસ સ્ટેશન આવજો.
પોલીસ સ્ટેશન રિસીવ કરી આપશો સાહેબ મને?
પછી આવો તો ખરા.
નહીં પણ રિસીવ કરીને તો આપી.
તમે આવો, હું જોઈ લઈશ, જો થતું હશે તો કરી આપીશ. ના ના ના, તો અહીંયા કેવી રીતે તમે ઉઠાડ્યા?
નહીં થતું હોય તો સાહેબ.
તમે થતું હશે એટલે અહીંયા ઉઠાડે તો ખરી. અરે પણ અરેસ્ટ મેમો નહીં આપ્યો પણ એવું ના હોય.
ભાઈ તમે અરે સાહેબ, અરે પોલીસ મેન્યુઅલમાં લખેલું છે, તમે જ્યાંથી અટકાયત કરો એ એરેસ્ટ મેમો આપવો પડે સાહેબ.
એ ત્યાં પોલીસ વાળા જવાબ આપો, જવાબ આપો.
સાહેબ, પોલીસમાં આપી દો. જવાબ જવાબ.
શું છે મામલો? કેમ પોલીસ સાથે તમારી શું આખી વાત છે? શું સવાલ છે?
એટલે એક તો છે ને, અમને એરેસ્ટ મેમો નથી આપ્યો. બહારથી ને બહારથી ઉપાડીને લઈ ગયા છે. લીગલ ટીમ હાજર હતી છતાં પણ અમને એરેસ્ટ મેમો નથી આપ્યો. અમારી એક એપ્લિકેશન છે કે બીએનએસએસ સેક્શન 51, 53 અને 56 મુજબ લોકલ જ્યુરિસ્ડિક્શન લાગે છે, એટલે લોકલ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટમાં રજૂ કરે અને એમને પહેલા મેડિકલ કરાવે અને પછી બોટાદ લઈ જાય. એ અમારી રજૂઆત છે.
તો આમાં શું કેવું છે પોલીસનું? શું કેવું?
ગઢવી સાહેબને અમે કીધું છે, પણ હવે ગઢવી સાહેબ સ્વીકારતા નથી અને જે કઈ ઇન્વેસ્ટિગેશન ઓફિસર હતા, આઈઓ હતા, એ નીકળી ગયા છે. અમને ખબર નથી કે ક્યાં લઈ ગયા છે.
અત્યારે તમારી શું ભીતિ છે, શું આશંકા છે?
અમને એવું લાગે છે કે ઘણા બધા ખેડૂતોને માર મારવામાં આવ્યો છે, તો રાજુભાઈ અથવા તો પ્રવીણભાઈને કોઈ પોતાની જાનહાનિ ન થાય અથવા તો એમને ઇન્જરી ન થાય, એના માટેનું આ પ્રિકોશન સ્ટેપ છે અમારો.
પ્રવીણભાઈ, તો પ્રણવભાઈ ક્યાં લઈ ગયા છે? કઈ જાણકારી મળી છે આપને?
અમને કોઈ જાણકારી નથી સાહેબ. અમને એરેસ્ટ મેમો નથી આપ્યો, અટકાયતની જાણ પણ નથી કરી.
શું કહેવામાં આવી રહ્યું છે?
પોલીસે અટકાયત પછી શું કીધું?